હળવો નાસ્તાનો ફરફર ખવડાવી દે દુકાને. ભાભીને કહે બે કિલો લોટ બાંધો.
હજી બ્લેક મામ્બા આંકવાની છે આપણે હમણાં થોડાક દિવસ. જ્યાં હોય ત્યાં વર્તે આ ગાડી નામ કરીને જ પતાવી અહીંયા. કરણ લખીમાં લેવીને આવ્યા ભગરી બહેની સાય.
સાસણ ગીરથી મારું મન ભરાઈ ગયું છે. હવે મારે ઓસ્ટ્રેલિયાના જંગલમાં જવું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલો દોરાન જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને ભાઈ વર્ગી ગયા છે ફોન ઉપર. ક્યાં વાત કરશે સવાર સવારમાં?
વાત નથી કરતો, થોડીક ચેટિંગ કરતો હતો.
ભાઈ ભાઈ હાલ તો જમવાનું થઈ ગયું રેડી.
ડુસા બોલાવી દો, ડુસા.
હોય નહીં, આ કેરી જોઈ નથી ને સ્વીટો નથી.
કેરી આપણી ફેવરેટ વસ્તુ છે.
ભારતીને પેલા પૂછ કેટલી રોટલી. ભારતી કેટલો લોટ બાંધ્યો છે?
તો હજી બાંધી નાખજો બે કિલાનો.
ભારતા ખાવાનું છે, ખાતર પડવાનું છે. જગદીશાને કેને બે શબ્દ.
આપણે હળવો નાસ્તો કરાવે. હળવો નાસ્તાનો ફરફર ખવડાવી દે દુકાને.
હા હા, ઈ તો જગદીશ કે બાકી આડી કેમેરો બંધ થાય ને જગદીશ આડી ડુસા બોલાવી દેવાનો છે, એ થોડોક મિક છે.
હાલો હાંજે હોટલ
હાલો તો ફેમિલી પેલા છે ને જમી લઈએ. તમારે પર જમવું હોય તમારે જવાનું છે બહાર, ક્યાં જવાનું છે મને થોડીક વારમાં તમને કહું પાછું. હું જમી. ભરતભાઈ છે ને ખરેખર આજે નાનપણને યાદ દેવડા દીધી, કારણ કે ભરતભાઈ શું કર્યું?
ભૂંગળું
ભૂંગળું કર્યું, રોટલીનું પકોડું વાળી લીધું. હે શું કે જગદીશભાઈ, તમને ખાવાની મજા આવે છે ને?
ભૂંગળું
આ કાર્ય મેરે ધોરીઓ બંધીને વાનના હાન આવી ગયા બે છે તો એક જ ને પાછા. હે
બે પાડવી છે.
હેડા પાડો હી.
હું અન્ય ભૂંગળું લઈને જતો ને અમારે ભૂંગળું લઈને આવતો.
હાલો ફેમિલી પેલા છે ને ખાઈ લઈએ, આ બાજુ વાતો નહીં ખૂટે અમારે. ભરતભાઈ તમે રસ રોટલી તો ખાધી હશે, પણ આ કેરીને રોટલી છે એનો ટેસ્ટ કેવો લાગ્યો તમને?
આનો ટેસ્ટ ગેટનો બેટર છે ને આજથી આપણે ઘેર આ પ્રોસેસ ચાલુ.
કેરીની રોટલી.
હો ભૂંગળું લઈને આને ઘેર વયું જવાનું.
જગદીશભાઈ તમને શું લાગ્યું? અને અમારા ભાઈ છે ને કેટલા દિવસથી ભાઈ આવતા નથી કામમાં. ઇમરાનભાઈ શું કામમાં પડી ગયા તમે?
ભાઈ લગ્ન ગાળો યાર એવો રહ્યો ને યાર.
તને પણ મને લાગે એવું પાછું પરણાવવો પડશે હવે.
મારા તો લગ્ન થઈ ગયા હવે.
કેટલાક દિવસમાં થઈ જાય કામ
હવે બે ત્રણ દિવસ થાય ફાઇનલી.
ફાઇનલ ને? તો ફેમિલી હવે છે ને મેં તો જમી લીધું છે ને આ છે ને ભરત છે ને ઊભો થવાનું નામ નથી લેતો. પત્તું છે ને ડુસા બોલાવે, ડુસા ખાય જો છે.
ભાભીને કહે બે કિલો લોટ બાંધો.
હજી લાન્ય બહુ કરી જગદીશ દહ માણસ એટલું ખાઈ ગયેલા.
હા ભૂંગળું વાળા
હે ભૂંગરા વારી વારીને ખાય, કેરીની શીર ઉપર શીર ઉપાડે. અને ફેમિલી આ તો છે ને બે ઘડી મજાકની વાત હોય, કારણ કે તમને ખબર છે ને કે ભરતભાઈનો સ્વભાવ તો કેવો છે નેચરલી, બાકી એવું કંઈ ખરેખર હોય નહીં. કદાચ બે કિલો ને કદાચ પાંચ કિલો ખૂટી આમ ખાઈ જાય ને તો આપણે ઘેર ખૂટે એમ નથી, કારણ કે દ્વારકા દયા છે ભાઈ. હાલો ફેમિલી તો હોય છે ને જમી લઈએ ને પછી જવાનું છે ટૂંકમાં એક મસ્ત મજાના લોકેશન ઉપર. તો ફેમિલી પહોંચી ગયા છે અત્યારે ફેમસ સેલિબ્રિટીના ઘરે, ભાવેશભાઈના ઘરે.
આવવું જ પડે યાર, આવો એટલે આવવું તો પડે ને અમારે ઘરે યાર.
અને આ મહેમાન પણ છે આપણી સાથે. રમેશભાઈ કેમ છો? મજામાં ભાઈ?
ફર્સ્ટ ટાઈમ આપણા બ્લોગની અંદર આવે છે અને રમેશભાઈની પણ યુટ્યુબમાં ચેનલ્સ અને ફેમિલી બ્લોગ બનાવે છે. શું નામ છે તમારી ચેનલનું રમેશભાઈ?
પપ્પાની લાડલી વ્લોગ્સ.
અને બહુ મસ્ત બનાવે છે ને. એની નાની નાની જો આ ઢીંગલિયું છે ને એ આપણા ડેલી વીડિયો જોયું છે. ડેલી વીડિયો જોઉં છો ને? અને ભાઈ છે ને મસ્ત ના ઢીંગલિયું પર બ્લોગની અંદર આવશે અને એને ચેનલ છે ને અહીંયા આપી દી, આમની પણ આપી દઈશ. જો કે આને તો તમે મારા ભેગા હોય એટલે તમે ભાવેશભાઈને તો ઓળખતા હોય, ખાસ કરીને ભાઈની પણ ચેનલ અહીંયા નીચે આપી દી. ફેમિલી પહોંચી ગયા છે ભાવેશભાઈને ઘેરથી પાછા ઘરે. હાલો તો હવે અમે જઈએ.
નીકળો, બાય બાય, ટાટા.
તારે આવું છે? અને છે ને બ્લેક મામ્બા આંકવાની છે આપણે હમણાં થોડાક દિવસ, કારણ કે મને છે ને ભરતભાઈ રાખ્યો છે ડ્રાઈવર, બરાબર? મને ડ્રાઈવર રાખ્યો છે, જગદીશભાઈને રાખ્યો છે કેલેન્ડર. અને હવે જઈએ છે અમે ઓન the way. ક્યાં જવું છે ભાઈ?
ખંભાળિયા.
જવું છે સતીશભાઈને ઘેર. તો અત્યારે નીકળી ગયા છે ઓન the way સતીશભાઈને ઘેર જવા માટે અને મને રાખ્યો છે ભરતભાઈ બ્લેક મામ્બાનો ડ્રાઈવર. તો શું કે ભરતભાઈ, તમે મને ડ્રાઈવર રાખ્યો અને તમે પાછળની સીટમાં બેઠા, ટૂંકમાં કેવી ફિલિંગ આવે તમને એમ?
હમ આમ બસ આમ બહુ પ્રોફેશનલ વ્યક્તિ જેવી ફિલિંગ આવે.
તમે વિચાર કરો છો ફાકી બાકી સડાવી ને પાછળ પગ પગ સડાવીને બેઠો, જાણે કે બાળો નાખ માળવાનો ધણી બેઠો. હું કેવું છે જગદીશભાઈ તમારું કે તમારે મેરે કહેવા માટે કઈ શબ્દ નથી. જગદીશભાઈ એટલું નથી કે બોલતા નથી, ભાઈ મોઢામાં છે ને દસ રૂપિયા વાળી સસ્તી ફાકી ભરી એટલે નથી બોલતા, બાકી હોડ કાઢી નાખે ઈ. તો હવે જઈએ સીધા. સાહેબ ક્યાં જવું છે આપણે, તમે કયો ને જાય, કારણ કે આપણે બે સીથી ના રહ્યા સાકર.
સતીશભાઈના ઘરે.
તાલો જાય સીધા સતીશભાઈને ઘરે ને મળીએ સતીશભાઈને ઘેર.
હજી પડી આ કે અમારે શું તમારે કે છે એવું કોઈ નથી જતો, હજી માંડવી પડી, અમે વેચીને ખાઈ ગયા પૈસા.
નબળું છે ભાઈ,
ખબર એ તો પૂછ કેટલા ખાંડી માંડવી પડી જોઈ જો ને.
પિસ્તાલીસ પડી.
જો
અને અટાણા બી ટાણે વાવા ટાણે ડૂસા કાઢી નાખવાનું છે ને.
અમે પિસ્તાલીસ ખાંડી વેચી નાખી અને વાપરી નાખ્યા અને બીજા પિસ્તાલીસ ખાંડીના બીજા વ્યાજે લઈ લીધા.
એમ તો વ્યસ્ત વ્યસ્ત છે ને એટલી જ વધી, પંદર ખાંડી તો વેચી નાખી.
વિચાર કરો તમે પંદર ખાંડી વેચી નાખી, પિસ્તાલીસ ખાંડી પડી. વિચાર કરો તમે સતીશભાઈ આગળ કેટલા વીઘા જમીન હોય, ખાલી વિચાર કરો તમે. તો ફેમિલી અમારી આખી ટીમ પાછી આવી ગઈ છે શૂટ ઉપરથી ખતમ. કેવું લાગ્યું સતીશભાઈ ફર્સ્ટ ટાઈમ આપણે શૂટિંગ કર્યું છે તો?
એ અરે ભાઈ ભૂકા બોલાઈ ગયા ભાઈ, મહેનત કર્યા છોકરો, વાત જ જવા દો.
હે ખરેખર.
આ આથી આપણી મહેનત આવવાનું છે, આપણો ભાઈ આ બિચારો મહેનત કરે.
અને ભાઈ જોરદાર બ્લોગ બનાવ્યું છે, આઉટસ્ટેન્ડિંગ બ્લોગ તો નહીં, કંઈ એક્સપેરિમેન્ટ કર્યું છે ગીર સોમનાથ જિલ્લાની અંદર, નારાયણીની અંદર એક્સપેરિમેન્ટ કર્યું છે. અને એ ક્યાં આવશે ખબર? ક્યાં આવશે ભરતભાઈ?
ડીઆર experiment ઉપર.
જોતા આવજો, અહીંયા લિંક પણ આપી દી ચેનલની, અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. જેવો વીડિયો આવે એટલે ધડાકો બોલાવી દેવાનો. સોમનાથ વાળા આપણા ભડાકો બોલાવી દેવા જોઈએ, બરાબર ને ભરતભાઈ?
Yes bro, yes.
જોઈ લે છે ને, જ્યાં હોય ત્યાં વર્તે. આ ગાડી નામ કરીને જ પતાવી અહીંયા. હે
આનું નામ છે ને કમો છે, કમો હુકાઈ ગયેલ કમો.
શું છે?
પુષ્પા.
પુષ્પા દાઢી તો થવા દે પેલા હરખી.
ઝુકેગા નહીં.
પુષ્પા ઘણી.
હાલો ફેમિલી લવ કિટસી ને પેલા જમી લઈએ, બપોરનો સમય થઈ ગયો છે. તો ભાઈ બપોર થઈ ગયું છે ને જમવાનું થઈ ગયું છે રેડી ને સતીશભાઈની મહેમાન નવાજી કરે ને લખીમાં લેવીને આવ્યા ભગરી બહેની સાય.
Bye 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 bye. હાલો ફેમિલી, તમારે પણ જમવું હોય. ભાઈ માલ સામાન થઈ ગયો છે પેક ને હવે ફેમિલી મારે જવાનું છે સાસણ ગીરના જંગલમાં. હાલો ભરતભાઈ, થઈ ગયા રેડી કે?
ઓકે, રેડી એકદમ.
આ નસડી માણા એનો માવો મૂકે નહીં હો ભાઈ.
માવો જોઈએ, બાકી મારે કઈ ના હોય તો હાલે.
હાલો ફેમિલી, જાય સીધે સાસણ ગીરમાં, મળીએ સાસણ ગીરના જંગલમાં. તો ફાઇનલી પહોંચી ગયા છે સાસણ ગીરના જંગલમાં ને અમને જોવા મળ્યું હાવજ ને ભરતો બી ગયો, એટલે હવે ભાગી જાય પાછા ઘેર.
હાલો હાલો.
કેમ છું?
બસ હવે એકચ્યુઅલીમાં સાસણ ગીરથી મારું મન ભરાઈ ગયું છે. હવે મારે ઓસ્ટ્રેલિયાના જંગલમાં જવું છે.
બાય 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 બાય. એ તડકો એવડો પડે ને કે બારી નાખી એવા છે. અમે ફૂલ એસી કરીને બરાબર જ નથી નીકળતા એમ પડતા.
હા, નહીં નીકળવા.
હું કે આમ મજા આવી થોડી ઘણી, પણ બહુ જાજી એવી ન મજા આવી.
એક સેકન્ડ, મારે એક ભાઈને એક લાખ રૂપિયા ટ્રાન્સફર કરવાનો છે, હું કરી દઉં.
અરે ભાઈને છે ને જંગલની વચ્ચો વચ રાખીને ભાઈને છે ને થોડા ઘણા ફોટો પાડવાનો શોખ જાગ્યો, તો ભાઈ ફોટા પાડે છે. અને અમારા ભાઈ રજવાડી જોઈ લે અને સનપ્રૂફમાંથી બરાબર નીકળીને ફોટા પાડે. સીન નાખી જ લેવાનું છે રોગે રોગા.
મેં ક્યાં આવે સનરૂફ બહાર ના નીકળું ત્યાં સુધી.
હે એકચ્યુઅલીમાં નીચે નથી મજા આવતી તમને?
ના,
એકદમ કૃષ્ણા લાગે છે. કઈ બાજુ જવું છે?
એકચ્યુઅલીમાં હવે ક્યાંક ચા પાણી નાસ્તો કરીએ, કારણ કે બહુ વાતાવરણ ગરમ છે, ગરમી પણ બહુ પડે છે, એટલા માટે કંઈક ઠંડી વસ્તુ ખાઈએ.
તો ભાઈ ખરેખર યાર છે ને તડકો એવડો છે ને કે કંઈ શૂટ કરવાનો મેળ જ નથી આવતો. તો હવે છે ને સીધા જાય, કંઈક નાસ્તો પાણી કરીએ આગળ જઈને. તો ભાઈ નાસ્તો કરી દીધો ચાલુ ને ભરતને તો એટલી ભૂખ લાગી ને કે વાટ નથી જોતો. કેમ છું?
વાઈટ તો જોવો ને, મને ઓલું ફાંકી ખાધી ને પાર્સલ ઓલું ચૂનો લાગી ગયો છે, બહુ બહુ અઘરું પડે.
જોઈ લે દબંગગીરી, ચશ્મા જો ક્યાં ટાંગ્યા અહીંયા.
હવે
હા ભાઈ તો જો પીખા વિખાઈ ગયા ભાઈ ના. તો એ તો નાસ્તો કરી લીધું છે, હવે નીકળીએ છે ઘરે સીધા.
આ સીડી સીડી
હવે ભરતભાઈ ઘરે જ જવાનું છે ને, હવે કઈ તમારા નાટક કરવાના નથી ને કઈ?
ના, હવે અમારા નાટક પૂરા થયા છે.
તમે જોવો તો ખરા યાર ક્યાં જઈએ, તમે ક્યાં ચડાવી તો જો આ તમારી કઈ લાયકાત છે તમારી ભરતભાઈ આ કઈ?
લાયકાત નથી પણ યાર શું કરે, એકચ્યુઅલી પબ્લિકને એન્ટરટેન કરવા માટે બધી વસ્તુ કરવી પડતી હોય છે અમારે.
વાહ ભાઈ વાહ. અને ખાસ કરીને આ ફેમિલી બધું છે ને તમારા માટે થઈને કરતા હોય છે. ચાલો તો હવે જઈએ સીધા ઘરે ને મળીએ આપણે ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને બેસી ગયા છે બધા લોકો જમવા.
ખાવાનું રખડવાનું
શું કહેવાનું છે તારે?
તમને કે તમારે તો દૂધ જ હોય સતીશભાઈ.
તારાથી કંઈ કહેવાય પણ નહીં મને.
પરેશભાઈ,
કામ ન કહેવાય, કેમ ન કહેવાય?
હા
ખાવાનું રખડવાનું, ખાવાનું રખડવાનું, બાકી કોઈ કામ ધંધા નહીં એમ કહો, બેરોજગાર.
બેરોજગાર છે અહીંયા જ છે. હાલો ફેમિલી જમી લઈએ, તમારા પર જમવું હોય તો બસ ફેમિલી આજનો બ્લોગ અહીંયા લગી દીધો. વિડીયો સારો લાગ્યો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.